Family અહીંયા આવ્યો તો અહીં રીંગણાની ચોરી થાય છે જો અત્યારમાં સવાર સવારમાં પોરમાં.
ચોરી નથી કરતા ભાઈ, આમ જો ઓળાના રીંગણા તો જો એક એમ તું જો.
વાહ વાહ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? તો બધા મજામાં જ હશે ને? બધા અમે પણ મજામાં જ છે. બધાને જય માતાજી, જય મા મોગલમાં. અમારા નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ, સવાર સવાર પડી ગયું છે. સૂરજ દાદાનો તડકો અને બાલીબેન જો મારી વાટે ઊભા છે ને મારે જવાનું છે ડુંગળી નીંદવા જાય છે. નીંદે આવીને આજે આ જો હાટા મારે છે, કંઈક કરતા છે. એટલે શું કરો છો?
આ જો ને જવાન રોવે છે ત્યાં રમાડી.
તે જો બધા ઘરમાં કરી ગયા છે કા જને મનતુભાઈ રમ.
બધાને જય મોગલ, જય માતાજી. નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. આજ ભંતુભાઈ જો ને તોફાન કરે છે, તેને રમાડે રાહુલ
મનતુભાઈ શું કરે?
મને તોફાન કરે.
લે બા બટકું ભરી જાય છે એને, જોઈ બટકું ભરી જો જો લે. હા, તો રમે છે એને મારે જવાનું છે. જો કામે ટિફિન ભરી લીધું કા
કામે જવાનું છે, વાડીએ જવાનું. કા તારે મારે વાડીએ જવાનું,
પૈસા લઈ લીધા ભાગ લેવા.
ભાગ લેવા હાટુ પૈસા લઈ લીધા છે તમારે.
10 વાગે નાસ્તો કરવો પડે ને, સા આવે તે નાસ્તો કરી એટલે જવાનું કા. ખેરમાં બહુ મજા આવી ગઈ. બે હમણાં તો હવે નવરા જ નહીં રહી થોડાક દિવસ, કે બીજું તો શું કઈ કામ તો હોય નહીં, એટલે બધું વાડીએ વહી જાવી.
હા, અને શું કહેવાય બધા કમેન્ટ કરજો.
મનતુભાઈ જેમ્સ
જો કહી દીધું છે તો અમારે આ બોલી જ જાય પેલા.
જેમ્સ ખાય છે તઈ તઈ ભાઈ રહે છે એટલે એને આપણે જવાનું મોડું થાય છે.
હાલ્યો
તે હવે તો હું તો જાઉં કા, હું જાઉં ને.
ના જાવ તો જાઓ. હા
આ બધા છે ઘેરે, હવે શું કરે કરાવું ભાઈ. સવારમાં જાગીને ભાખરી ખાઈને વહી આવ્યા ને તો એ બધાને એને રમવા મજા આવે તે રમ્યા કરે બધા રમશે. જો હવે ભાઈ તોફાન કરે છે ને, હું જાઉં એ ભૂલી જાય ને ત્યાં વહી જાઉં.
ફેમિલી અહીંયા આવ્યો તો અહીં રીંગણાની ચોરી થાય છે જો. બધા રીંગણાની ચોરી કરે છે જો. જો રીંગણા તો થોડા છે, અહીંયા રીંગણા થોડા છે. બધા મીણ્યા ચોરી કરવા રીંગણાની અત્યારમાં સવાર સવારમાં પોરમાં.
ચોરી નથી કરતા ભાઈ, આમ જો ઓળાના રીંગણા તો જો એક એમ તું જો કેવા છે આમ તો જો.
વાહ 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 ભાઈ વાહ ભાઈ વાહ. જો રીંગણા અત્યારમાં તોડવા મળ્યા છે અહીંયા સંસ્થામાં રીંગણા છે, ત્યાંથી અહીંયા ચોરી કરે છે. જો મમ્મી જો રીંગણા બતાવો, રીંગણા. વાહ ભાઈ વાહ, આ બધા રીંગણા જ છે. અહીંયા બાજુમાં કોબી હોતે છે. જો ઓલા ભાઈ જો જો કેમ ટપે.
અહીંયા ખરી કોબી છે ને મસ્ત, જો દડા આવવા મળ્યા છે. છે કોબી, બધી કોબી છે. રાજુભાઈ તો વાહ ભાઈ વાહ, એ મસ્ત વાડી કરી. જો
આખા થયો.
છે ને કોબી ઠેઠ લગી.
કોબી હારી હાસી.
કોબી સારી હતી જો, દડા ને દડા મોટા મોટા. ફેમિલી, રીંગણાની ચોરી ઘણી બધી થઈ ગઈ છે. રીંગણા લાડ બધા ઉતારી લીધા છે, આખી થેલી ભરી લીધી છે અને વાડીએ પહોંચી ગયા છીએ. વાડીએ શું કામ પહોંચી ગયા છે તમને ખબર છે? પાણી વાળવા પહોંચી ગયા છે ધાણામાં. ધાણામાં જુઓ કેવા ફૂલડા આવી ગયા છે, મસ્ત મજાના ફૂલડા આવી ગયા છે. બે દી પહેલાં મેં તમને બતાવ્યા હતા, અળસીમાં પાણી વાળતો હતો, એમાંથી પછી આમાં ધાણામાં આવ્યો છું. ધાણામાં ફૂલડા મસ્ત મજાના આવી ગયા છે. અને મંતુભાઈને મમ્મી પાસે મૂકતો આવ્યો છું, કારણ કે અહીંયા પાણી વાળું ત્યાં રહે નહીં ને, કારણ કે બધું ભીનું હોય, એટલે મમ્મી પાસે મૂકતો આવ્યો. મેડમ ગયા છે દાડીએ, દાડીએ ગયા છે. બે દીથા લોગમાં નથી આવતા ને, સવારમાં પહેલી વખત એને વીડિયો ઉતાર્યો થોડો, પછી વૈયા ગયા વાડીએ. અને ફોન મારી પાસે પછી આખો દી હોય, કારણ કે વીડિયો ઉતારવાનો હોય. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને થોડો ઘણો સપોર્ટ આપજો, એવું બધું હું તમને કહું છું. અને 600 કમ્પ્લીટ થઈ ગયા છે આપણે સબસ્ક્રાઈબર. એ બધા ફેમિલીને હું દિલથી આભાર માનું છું. તમે બધાએ ઘણો સપોર્ટ આપ્યો છે, આગળ જતાંય સપોર્ટ આપજો. બાકી તો વાડી આવી ગયા છીએ અને આમાં પાણી વાળવી છે ધાણામાં, ધાણામાં પાણી વાળીએ છીએ. અને આ તો મેં તમને બતાવી હતી અળસી, અળસી છે અને કંઈક દાણા આવવા મળ્યા છે આવા. પહેલાં ફૂલડા ફૂટે અને પછી આવું કાંઈક શું કહેવાય, ડુંડી જેમ કાંઈક દાણા આવે આમ અળસીના. તો કેવો મસ્ત લાગે સવાર સવારમાં. અને તમારે અહીંયા કેવી ટાઈટ પડે છે બધા કમેન્ટ કરજો. અમારે ત્યાં બહુ ટાઈટ પડે છે, ખેર વાતની ટાઈટ પડે છે. ટાઈટ પડે એટલે બહુ ટાઈટ પડે, એની વાત કરું એવી ટાઈટ પડે. અને મારો ભાઈ તો સુરત છે, એ હમણાં આવવાનો છે, કારણ કે લગ્નમાં ભાઈબંધના લગ્ન છે, તો લગ્નમાં આવવાનો છે, હમણાં આવવાનો છે. એટલી તારીખે આવવાનો છે, 12, 13, 14, 15 તારીખે કદાચ આવવાનો છે, કાં એ પહેલાં આવવાનો છે ખબર નથી મને ખાસ, મેં કાંઈ પૂછ્યું નથી એને. પછી આવવાનો છે હમણાં દેશમાં. પછી દેશમાં આવે પછી ભજીયા બનાવીએ આપણે, કારણ કે ભાઈને બહુ ભજીયા ભાવે, બહુ એટલે બહુ ભજીયા ભાવે. જો બાકી પવન કેવો સારો છે, મસ્ત મજાનો પવન છે. અને અહીંયા તો લીમડા છે મોટા મોટા ને, કારણ કે બધા નવા પાંદડા આવતા હોય ને, બધા પાંદડા ખરી ગયા હોય નીચે, એવું બધું છે. અને આ ધાણામાં હું પાણી વાળું છું, એ મેં તમને બતાવ્યું તો પાણી કેવું વાળ્યું છે, જો મસ્ત મજાનું પાણી આવ્યું જાય છે. અને આ ઓલું ખડ મેં તમને કીધું હતું ને, ખડ વાવ્યું છે, એ ખડ આવડું આ છે. જો ખડ વાવેલું છે, ભેહુંને ખવડાવવાનું ખડ વાવેલું છે. બાકી તો ટાઈટ બહુ પડે છે એટલે ટોપા પહેરીને વાડી આવવું પડે અને કોટ પહેરીને વાડી આવવું પડે. ટાઈટ સહન થાય ને, બહુ ટાઈટ હોય સવારમાં. અને બાકી તો વાડીએ પાણી વાળીશ ઘડીક, પછી બપોર થઈ જાય એટલે બપોરે ઘરે ખાવા જવાનું છે અને પછી આપણે પાછા મળીએ ઘરે જઈને. ફેમિલી, બપોરા થઈ ગયા છે, વાડીએથી ઘરે બી આવ્યા છે બપોરા કરવા. 1 વાગી ગયો છે. આજ તો એકલાને બપોરા બપોરા કરવાના છે. બપોરા કરી લેવી અને પછી પાછા આપણે મળીએ બપોરા કરીને બપોર પછી. ફેમિલી, બપોર પછીના વાગી ગયા છે, 5:30 જેવું થઈ ગયું છે ને આપણે વિડીયો પાછો ચાલુ કરી દીધો છે બ્લોગ. અને ભાઈબંધ આપણા મયુરભાઈ એવા ગાડી નવી જોડાઈને લાવ્યા છે. જો મયુરભાઈ નવી લઈ આવ્યા એમ ને ગાડી?
હા.
જો નવી બાઇક લઈ આવ્યા ને બધા જોવા આવ્યા છે. જો સુજલભાઈ બધા, મંતુભાઈ, જો હા મંતુભાઈ નવી ગાડીમાં બેસી જાવ જાવ. હે
ચાલુ કરો, ચાલુ કરો.
બેસી જા, બેસી જાવ. જો નવી ગાડી છે જો.
ચાલો ગાડી.
જો ગાડી, જો નવી નવી ગાડી જો.
આખું આખું વાગે.
તો મયુરભાઈ જાઓ ઘરે જઈને શરીફળ બરીફળ વધારી નાખો. નવી ગાડી આવી ગઈ છે મયુરભાઈની. અને આપણે વિડીયોને અહીંયા એન્ડ આપી દેવાનો છે અત્યારે, કારણ કે વિડીયો પૂરો થઈ ગયો છે. વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરતા જજો. મળીએ પછી કાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય Mogal, bye bye. Like, share, subscribe કરતા જજો. મળીએ કાલે, બાય બાય.